જય જવાન જય કિસાન મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં જગતના તાત ખેડૂત ચેનલમાં. ત્યારે સાડત્રીસ નંબર મગફળીમાં આપણે બીજી વખત બેલી હાંકવાનું કામકાજ હાલે મિત્રો. તો હવે તમને બતાવું કઈ રીતે બેલી હાલે તે. આમાં દવા છાંટી દીધી આપણે મગફળીમાં, એટલે બે પાંચ દિવસ મોડું થયું અને મગફળીને છવ્વીસ દિવસ જેવું થયું. તમને બતાવું, જો આ રીતે સડાણ બેલી હાલે. જો અત્યારે રાકેશભાઈ એક ગોરીઓ ભરત લઈને, જાંબો ભરત લઈને આવ્યા ને પવન પણ જોરદાર છે. અને જો કંઈક આવું આપણે દવા છાંટી હતી તો આ રીતે જો આમ બૂઠું થઈ જાય, ટૂંકમાં આપણે ખેંચવા જઈએ ને ખડ તો આમ તૂટી જાય, એટલે મૂરિયા ટૂંકમાં ફેલ થઈ ગયા. જો આના મૂરિયું ટૂંકમાં ફેલ થઈ ગયું, એટલે આપણે દવા છાંટી હતી એટલે બે પાંચ દી મોડી ટૂંકમાં બેલી હાંકવાનું કામકાજ શરૂ કર્યું. અને જો આ રીતે કંઈક લાલાશ પડતું ટૂંકમાં જંતુનો એટેક છે, થીપ્સનો બહુ જ એટેક છે અત્યારે. લાલાશ પડતું નામ છે પીરી હોય મગફળી એવું દેખાય ગીરના એરિયામાં. પહેલાં વરસાદ થયો અને પછી થીપ્સનો એટેક થયો એટલે બંને ભેગું થયું. તો જો અત્યારે બીજી વખત બેલી હાંકી અમે. અને આ જે જારી જો આ વસારાની દેખાય ને આપણે, એમાં સેટ અહીં સુધી પાટલું લેવાઈ જાય. આ રાપ છે ને અહીં સુધી લેવાઈ જાય, અહીં સુધી. આમાં આપણે રાપ બે મોટી રાખી ગયેલ છે સાઈડમાં, એક આ બાજુ અને એક આ બાજુ, એટલે બે તુવેરના પાટલા કમ્પ્લીટ લેવાતા જાય. તો રાકેશભાઈને પૂગી જાય એટલે હેઠે હવે આગળ વરીને આવે પછી બતાવું તમને. મોટી બે રાપડીઓ છે અને ત્રણ છે નાની પંદરની જારીની રાપડી. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. હવે રાકેશભાઈની જો વાંથી વારે આપણી નજીક પહોંચે પછી તમને બતાવું કે કઈ રીતે ત્રણ નાની રાપડી અને કઈ રીતે બે મોટી રાપડી રાખી અને તુવેરનો ગાળો પણ અમે આખો હાંકી જાય. જો આપણે વસારે ટૂંકમાં આવી ગયા, રાકેશભાઈ અત્યારે વસારે જો ઊભી ગયા. તમને બતાવું પાંચ રાપડી એ રાપડી એ કઈ રીતે બેલો હાકે. વાહ રાકેશભાઈ વાહ, સડાણ બેલો હાલે. રાકેશભાઈ વારા ખાતા જાય. સાઈડ આપણે બે મોટી છે વસારાની છે, ત્રણ રાપડી પંદર. તો આ રીતે કંઈક બેલો હાંકે જાય રાકેશભાઈ. મસ્ત બે હો રાકેશભાઈ આજકાલ વજન જો સારો છે ને આપણે આશીષભાઈનો, કા માપનો વજન છે આશીષભાઈનો, આડત્રીસ પાંત્રીસ થી ચાલીસ કિલોની વસારે વજન નહીં છે કા, એટલે બધી માપે માપ થઈ ગયું. ઓલો પાણો હોય ને તો ઉપાડવું પડે ને આશીષભાઈ બેઠા થઈ જાય કા ફટ દેખીને હેઠો આવે ને આશીષભાઈ ફટ દેખીને ઉતરી જાય, એટલે હાથી ઉપાડવામાં સરળ પડે. જો આ રીતે છે.
આ રાપડી છે ને, જે આ બે મોટી છે, છેલ્લી બે વસારાની છે ને, એક આ રાપડી મોટી છે અને જો ઓલી છેલ્લી રાપડી, બીજું ત્રણેય છે એ નાન્યું છે. વાહ ભાઈ વાહ, બરધુને પોરો ખવડાવી દે, શરૂઆત કરી દીધી હો ભાઈ મણીની બરધુએ. તો આ રીતે અમે બેલો હાકીએ ભાઈ.
હાલે.
ત્રણ રાપડી નાની અને બે રાપડી મોટી. જો આયરમાં હોય ફટ દેખીને ઉપાડ લઈ, કેમ જો આ ડાર ઉપાડ લીધું આયરમાં હતું, જો મુરિયા હોતું કાઢીને.
હાલે.
જો આ રીતે હાકે જાય ભાઈ. સડાણ બેલો હાંકવાનું કામકાજ બીજી વખત આપણી મગફળીમાં છવ્વીસ દિવસની મગફળી થઈ મિત્રો. બીજી વખત બેલો હાંકીએ. વસારે હાંકવો તો બેલો થોડુંક કામકાજ ને વરસાદ બધી આવી ગયું હતું, એના લીધે થોડુંક મોડું થયું. તો હાલો મિત્રો, હવે ચા પાણી બનાવી નાખું રાકા, ચા પાણી. હાલો તો હવે ચા પાણી મૂકી દઈએ આપણે. આ બે હાટું છે એકાદ ઉથલ વરી જાય એટલે એમ માનો નહીં કે આપણે મકાનની આજુબાજુ વરી જાય, પૂગી જાય. તો હાલો આપણે હવે ચા પાણી મૂકી દઈએ, વિડીયોમાં બન્યા રહેજો. ગીરની અમેરી મૂકી દીધી એટલે કે ચા અમારી ગીરનું અમૃત જો અત્યારે ઉકાળે આવવાની તૈયારીમાં છે. અને જો આ બે ભાઈઓ આશીષભાઈ અને રાકેશભાઈ લગભગ આજકાલ આપણી બાજુમાં પૂગી ગયા છે. ને આ બાજુ આપણે એને ચા પાઈ દેવું, કોટામાં આવી જાય પાછા. તો આ રીતે આપણે ચા બનાવીએ અત્યારે એના હાટું સ્પેશિયલ, એટલે એ મોજમાં આવી જાય. તો હાલો મિત્રો, તમે પણ ચા પીવા. હા, આવી ગયા ફાઇનલી, આપણી ચા ભાગી ગઈ. ના લોકો જો આપણે બારીએ દિવસે ફટાફટ આવ્યો. તો હાલો હવે ચા પી લઈએ મિત્રો આપણે. ચાલો ભાઈ, ત્રણેય વાણામાં નખાઈ ગયા. લ્યો રાકેશભાઈ લ્યો. આ હા હા, સા વિના મને સેન નો આવે, મન મારું મૂંઝાય રે, સા વિના મને સેન નો આવે. કેમ રે રાકા, વાંધો નથી ને ભાઈ કઈ?
અરે એક નંબર છે.
વાહ ભાઈ વાહ. તો હાલો આપણે બધા ચા પી લઈએ હવે. તમે મિત્રો હાલો ચા પીવા. ચુસ્કી મારીને હું ને રાકેશભાઈ ને આશીષ વર્ગી ગયા. જો આ બરોબર પૂગી ગયા. જો આપણું બહાર છે ને એ બરોબર પૂગી ગયા. પણ હવે પ્રશ્ન એવો થાય કે જો આપણે અહીં ખરીમાં આવીએ ને એટલે રાપડી બદલાવી પડે. જ્યાં રાપડી મોટી હોય ને ખરીની, ત્યાં ટૂંકમાં નાની આવી જાય. થોડુંક ફજીત ફરકો થાય, બે ત્રણ ઉથલ ચાર ઉથલ, પણ હાલી જાય ધીરે ધીરે. તો થોડોક પ્રશ્ન છે ને ભાઈ રાપડી બદલાવાનો, એ તો થોડોક ખોટી થવું પડશે, પણ કામ આપણું ટેસ્ટથી પતી જાય. તો આપણે આ હાકી અને સીધું કટકીમાં ઉતરી જવાનું છે. એમાં તો બધી નાની રાપડીઓ જ આવશે, એનું કારણ છે કે એમાં હેમર છે મગફળી એટલા માટે. અને પીઠ ભરધું રાકેશભાઈને ધીરે ધીરે હાલ્યા છે અને આશીષભાઈ જો બેઠા વસારે આ રીતે.
સારે બેસી ગયા. તો હાલો બન્યા રહેજો ભાઈ. હવે આ કે સીધું આપણે નીચેની કટકીમાં ઉતરી જવાનું છે અને આ એ પૂરું થવાનું થાય હેઠા મેરું એ જોઈએ કે હેઠા મેરે બેહે એમ, એનું કારણ છે ગદડ વધારે હોય હેઠા મેરું. એ ફાઇનલી મિત્રો આપણે કટકી જે છે અડધા પોણા પોણા વીઘાની છે એમાં ઉતરી ગયા ને એમાં હવે રાકેશભાઈ ચાલુ કરી દીધું સણાનવાનું. એ તમને બતાવું. જો રાકેશભાઈ હાકે જાય ને આમાં બધી ટૂંકી જ આપણી આવે, એનું કારણ છે કે હેમર માંડવી છે. તો આ રીતે તો આશીષભાઈ બેસી ગયા, રાકેશભાઈ ધીરે ધીરે દબાવી દે પેલો. અને આમાં જો હાલી ગયો આ રીતે, જો આ રીતે મગફળી આપણી ઉપરની છે તે ઉપરની એટલે કે ટૂંકમાં જો આમાં છે ને મિત્રો આપણે તુવેરનું ટૂંકમાં હાર મૂકી ગયેલ છે અને આમાં છે નહીં ટૂંકમાં. આમાં આપણે ગાયો માટે જો અહીં સુધી છે ને એટલે આ વટી એમાં આપણે ગાયો માટે જુવાર ને એવું વાવીએ, એટલે આમાં આપણે તુવેર વાવતા નથી. તો આ અમારું કટકી છે નીચેની ના બીજી વાર બેલી હાંકવાનું કામકાજ છે પંદરની જારીમાં મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.